નમસ્કાર ગુજરાત, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. Visavadar ની અંદર ગોપાલ ઇટાલિયાના નામની જાહેરાત થઈ ત્યારથી ભારતીય જનતા પાર્ટી મૂંઝવાણી છે કે હવે ગોપાલ ઇટાલિયાના આ જુવારની સામે કોને મેદાને ઉતારે. ગોપાલ ઇટાલિયાનો Visavadar ની અંદર એક તરફો જુવાળ જોવા મળી રહ્યો છે. ગઈકાલે જ્યારે ઇટાલિયાએ પોતાનું નામાંકન પત્ર ભરવા ગયા હતા ત્યારે પણ Visavadar ના મોટા ભાગના લોકો એ ઇટાલિયાની રેલીની અંદર જોવા મળ્યા હતા. જો કે હવે સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે. Visavadar ની અંદર એક તરફ જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી એ harsrshad ribadiya અને ભૂપત ભાયાણીના નામની ચર્ચાઓ કરતી હતી. જો કે ચર્ચાની વચ્ચે Kirit Patel નું નામ આવ્યું અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીની અંદરના સૌથી મોટા સમાચાર એ અત્યારે સામે આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીના અંદર Kirit Patel ની સાથે કેટલાક નામોને લઈને સૌથી મોટા સમાચાર. ન્યૂઝરૂમના સૂત્રોએ અત્યારે Visavadar ના લઈને વધુ કેટલાક નામોને લઈને દાવો કર્યો છે. Visavadar ની અંદર ભારતીય જનતા પાર્ટી એ મોટા ગેમ્બલની અંદર મૂડની અંદર લાગી રહ્યું છે. મોટા બદલાવ, મોટા પરિવર્તન કરવાની તૈયારીની અંદર છે. Visavadar બેઠક પર ભૂપત ભાયાણીની ટિકિટ એ લગભગ કપાવવા માટેની નક્કું નામ માનવામાં આવી રહ્યું છે કે હવે Visavadar ની અંદર ભૂપત ભાયાણી નહીં લડે. હાલ ભૂપત ભાયાણી જીતના દાવેદાર ન હોવાના કારણે ભારતીય જનતા પાર્ટીએ કદાચ તેમને ટિકિટ આપવાના મૂડમાં નથી. હાલ રીબડિયા એ હોટ ફેવરિટ Visavadar બેઠક પરથી માનવામાં આવી રહ્યા છે, એટલે કદાચ harsrshad ribadiya ટોપ પર હતા. જો કે ગત ચોવીસ કલાકની અંદર harsrshad ribadiya જે છે તેમની સાઈડ કાપીને જુનાગઢ જિલ્લાના સહકારી આગેવાન Kirit Patel એ ચર્ચામાં આવ્યા હતા. એટલે ભારતીય જનતા પાર્ટીએ છેલ્લી ચોવીસ કલાકની અંદર બિન વિવાદાસ્પદ નામોની વિચારણા શરૂ કરી છે, જેમાં પોરબંદરના પૂર્વ સાંસદ Ramesh Dhadukનું નામ ચર્ચામાં આવ્યું છે. સૌથી મોટા સમાચાર આ છે. ન્યૂઝરૂમના સૂત્રોએ જે દાવો કર્યો છે તેમાં સૌથી મોટા સમાચાર પોરબંદરના પૂર્વ સાંસદ Ramesh Dhadukનું નામ ચર્ચામાં આવ્યું છે. Ramesh Dhadukની Visavadar ના રાજકારણની અંદર એન્ટ્રી થતા અત્યારે ખળભળાટ મચ્યો છે. જો કે બિન વિવાદાસ્પદ અને સર્વસ્વીકૃત ચહેરો એ Ramesh Dhaduk બની શકે છે. સાથે જ Visavadar ની આ પેટા ચૂંટણીની અંદર ગોપાલ ઇટાલિયા કે આપ કંઈ પણ નેગેટિવ ન બોલી શકે એવો ચહેરો એ Ramesh Dhadukનો માની શકાય. અને સાથે સાથે વધુ એક ચહેરો સ્વર્ગસ્થ vitthal radadiyaના નાના પુત્ર lalit radadiya અને Prashant Koratના નામ પણ ચર્ચાઈ રહ્યા છે. જો ગોપાલ ઇટાલિયાની સામે યુવા ઉમેદવાર ઉતારવામાં નક્કી માનવામાં આવે, તૈયારી કરવામાં આવે તો lalit radadiya અને સાથે જ Prashant Koratનું પણ નામ ચર્ચામાં છે. અને સાથે જ ભારતીય જનતા પાર્ટી એવું વિચારે કે અહીંયા કોઈ ભારતીય જનતા પાર્ટીના સિનિયર નેતાને મેદાને ઉતારવા છે તો કદાચ આ બેઠક પરથી Ramesh Dhadukનું નામ એ ખૂબ અત્યારે આગળ ચાલી રહ્યું છે. એટલે કે ન્યૂઝરૂમના સૂત્રોએ જે દાવો કર્યો છે, દાવાના પ્રમાણે Visavadar બેઠકને લઈને ભારતીય જનતા પાર્ટી મોટા નવાજૂની કરવાના એંધાણની અંદર છે અને એ એંધાણની વચ્ચે સૌથી મોટા સમાચાર, કિરીટ પટેલના નામની ચર્ચાઓ એ છેલ્લા ચોવીસ કલાકથી ચાલી રહી હતી, તેની વચ્ચે ત્રણ નામ વધુ ઉમેરાયા છે, જેમાં પૂર્વ સાંસદ Ramesh Dhaduk, સાથે જ ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પ્રમુખ prashant korat અને સ્વર્ગસ્થ vitthal radadiya ના નાના પુત્ર, સહકારી ક્ષેત્રે સૌરાષ્ટ્રની અંદર દબદબો ધરાવનાર jayesh radadiya ના નાના ભાઈ lalit radadiya નું નામ સામે આવ્યું છે. એટલે કે હવે Visavadar ના રાજકારણની અંદર આ સૌથી મોટા સમાચાર અને હવે હડકંપ મચ્યો છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ વિચારણામાં પડી ચૂક્યા છે કે આપણે હવે અહીંથી કયા ઉમેદવારને પસંદ થશે, કોના તરફેણમાં રહેવું, કોની સાથે રહેવું, એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વિચારવામાં મૂંઝાણા તેવું અત્યારે લાગી રહ્યું છે. જો કે આ તમામ મૂંઝવણની વચ્ચે અત્યારે આ સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે અને આ એ તમામ સમાચારોની વચ્ચે ભારતીય જનતા પાર્ટી એ મોટા ગેમ્બલિંગના મૂડની અંદર છે અને કદાચ એ મોટું ગેમ્બલિંગ ભારતીય જનતા પાર્ટીએ પાર પાડે તો નવાઈ નહીં, કેમ કે અહીંયાથી પૂર્વ સાંસદ Ramesh Dhaduk, prashant korat અને lalit radadiya એ હવે ધીરે ધીરે હોટ ફેવરિટ બનતા હોય તેવું લાગી રહ્યું છે. મારી સાથે મારા સહયોગી ભાવિક સુધરા જોડાયા છે. ભાવિક, મોટા ઉલટફેરના સંકેત, કિરીટ પટેલનું નામ છેલ્લા ચોવીસ કલાકથી ચર્ચામાં હતું, હવે કિરીટ પટેલની જગ્યાએ Ramesh Dhaduk, prashant korat અને lalit radadiya રેસમાં છે.
કિશન, ચોક્કસથી જ ગઈકાલે પણ આપણે જે વાત કરી હતી અને સૂત્રો પાસેથી જે માહિતી મેળવી હતી એ માહિતી મેળવીને ખાસ કરીને આપણે જયારે કહ્યું હતું કે Visavadar ની બેઠક ભારતીય જનતા પાર્ટી માટે વટ, વચન અને વર્ચસ્વની લડાઈ છે, કારણ કે ગઈકાલથી જ કિરીટ પટેલનું નામ ખૂબ ચર્ચામાં હતું. પણ Visavadar પેટા ચૂંટણી લઈને આ સૌથી મોટા સમાચાર છે કે જ્યાં ન્યૂઝ રૂમના સૂત્રોએ ફરી એક મોટો દાવો કર્યો છે અને જંગલમાં મૂળમાં Visavadar માં ભાજપ જોવા મળી રહી છે.
હમ
કમિટમેન્ટ હતું કે હાલ ભાયાણી નથી જીતના દાવેદાર, તેવું આપણા સૂત્રો કહી રહ્યા હતા. જોકે ભાયાણીએ તો એવું પણ કહ્યું હતું કે ભાજપ મને જો ટિકિટ આપે તો હું લડવા પણ તૈયાર છું અને જીતવા માટે પણ તૈયાર છું, કારણ કે હું દાવેદારી નોંધાવીશ તો હું જીતીશ પણ ખરો. પણ હવે એવું સામે આવી રહ્યું છે કે ભાજપે બિન વિવાદાસ્પદ નામોની વિચારણા શરૂ કરી દીધી છે અને પોરબંદરના પૂર્વ સાંસદ Ramesh Dhadukના નામ પર વિચારણા થઈ છે. Ramesh Dhadukની Visavadar ના રાજકારણમાં એન્ટ્રી થતા જ ફરી એકવાર થોડું રાજકારણ ગરમાયું છે. સાથે સાથે સામે જે છે ગોપાલ ઇટાલિયા કે આપમાંથી આપમાંથી છે, તેની સામે ભારતીય જનતા પાર્ટી અત્યારે એટલી કન્ફ્યુઝ થઈ ગઈ છે કે તેની સામે કયો ઉમેદવાર ઉભો રાખવો, કારણ કે ભારતીય જનતા પાર્ટી પણ સામે એવું છે પ્રદીપ કે સૌથી મોટો સવાલ એ કે પ્રચાર પ્રસાર તો ગોપાલ ઇટાલિયાએ બે મહિનાથી ચાલુ કરી દીધો હતો અને માહોલ બનાવી લીધો છે ને ગઈકાલથી જે દ્રશ્યો સામે આવ્યા હતા કે આમ આદમી પાર્ટીના તમામે તમામ નેતાઓ ત્યાં ઉપસ્થિત હતા, દિલ્હીથી બધા લોકો આવી ગયા હતા, માહોલ જ્યાં જુઓ ત્યાં પીળા ખેસ દેખાઈ રહ્યા હતા. આ આખી ચર્ચાને લઈને મને એવું લાગે છે કે ક્યાંક ભાજપે પોતાના ઉમેદવાર ચેન્જ કરે તેવી શક્યતા છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી એક નવો ચહેરો લાવવા માટે કહેવામાં આવતું હોય છે કે એક નવો ચહેરો લાવવા માટે ખૂબ પ્રબળ છે, એટલા માટે જ Visavadar ની અંદર ભારતીય જનતા પાર્ટી કંઈક નવું કરે અને સમય આવશે ત્યારે ભારતીય જનતા પાર્ટી આખું મોહરું પલટાવીને કંઈક નવું કરે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. પણ Visavadar માં અત્યારે સૌથી મોટા સવાલો થઈ રહ્યા છે કે જ્યાં જે સાઈડ કાપવાની જે રેસ ચાલી રહી છે, આ રેસની અંદર અનેક નામો ચર્ચામાં છે. Ramesh Dhaduk નું નામ ચર્ચામાં છે, સાથે સાથે અન્ય લોકોના ઘણાના નામ ચર્ચામાં છે. પણ સૌથી મોટા સવાલ એ કે જે ભારતીય જનતા પાર્ટી છે એ કેવા ઉમેદવારને ઉભા રાખશે એ તો સમય આવશે ત્યારે ખબર પડશે. પણ ગઈકાલથી Kirit Patel નું નામ ખૂબ ચર્ચામાં હતું ને આજથી Ramesh Dhaduk અને લોકોનું નામ ચર્ચામાં આવ્યું છે, એટલે કે રાજકારણમાં નવા જૂની થાય તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. પ્રદીપ,
ભાવિક, લાગી રહ્યું છે કે Ramesh Dhaduk નું નામ ચર્ચામાં આવે તો ભારતીય જનતા પાર્ટીની સામે જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા જે આક્ષેપો કરી રહ્યા છે એ કદાચ આક્ષેપો કરતા બંધ થઈ જાય, કેમ કે Ramesh Dhaduk એટલે નિર્વિવાદિત ચહેરો, એ ક્યારેય કોઈ વિવાદમાં નથી આવ્યા, ક્યારેય કોઈ ખોટી ચર્ચામાં નથી આવ્યા. એ જ્યારે પણ કોઈ પણ જગ્યાએ ચૂંટણી લડ્યા છે ત્યારે એ વિવાદ વગર એ ચૂંટણી જીત્યા છે.
ચોક્કસથી પ્રદીપ, Ramesh Dhaduk ને કોણ નથી ઓળખતું? પોરબંદરમાં જઈએ તો તેના પૂર્વ સાંસદ અને એમનું નામ કાફી છે, કારણ કે એમણે કામ કર્યા છે ને લોકો એના કામથી વખાણે છે. આ એ વ્યક્તિ છે કે જે કદાચ વડાપ્રધાન કે મુખ્યમંત્રી કે કોઈ આવતું હોય તો સ્વાગતમાં સ્વાગત કરવા માટે પ્રથમ ત્યાં ઉભા હોય છે અને વડાપ્રધાન તો ઘણી વખત એમની સાથે ચર્ચા કરતા પણ જોવા મળતા હોય છે. કહેવાય ને કે એમનું નામ એટલું બનાવ્યું છે. પણ ગોપાલ ઇટાલિયા કે અન્ય કોઈ પક્ષ એમનું નેગેટિવ એટલા માટે ન બોલી શકે કે Ramesh Dhaduk એવું કે શું કામ કર્યું પણ નથી કે જેનાથી Ramesh Dhaduk ને નીચું જોવાનું થાય અને ભારતીય જનતા પાર્ટીને નીચું જોવાનું થાય.
હમ હમ હમ
પરંતુ સામે એને એવા કામ કર્યા છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ગર્વથી કહી શકતા હોય છે કે અમારા એક સાંસદ એવા છે કે જેને આવા કામ કર્યા છે. એટલે સવાલો અહીંયા ઉભા રાખે થઈ રહ્યા છે કે જો કદાચ Ramesh Dhaduk નું નામ થાય જાહેર તો ભારતીય જનતા પાર્ટી થોડી મજબૂતાઈથી Visavadar માં લડી શકે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે.
હમ હમ
પણ સાથે Prashant Koratનું, એ Prashant Korat, Korat ફેમિલીનું તો લગભગ ત્રણ મહિનાથી નામ ચર્ચામાં હતું પ્રદીપ, કારણ કે જ્યારથી જ વરિષ્ઠ પત્રકારો સાથે ન્યૂઝરૂમ ચર્ચા કરી રહ્યું હતું ત્યારથી જગદીશ મહેતા સહિતના પત્રકારો છે તે કહી રહ્યા હતા કે પ્રબળ દાવેદાર હોય તો એ Korat ફેમિલીમાંથી છે, કારણ કે એ આખું ફેમિલી પોલિટિક્સમાંથી આવે છે, રાજકારણમાંથી આવે છે, એમને બધી જ ખબર છે, જાત ભાત બધી જ ખબર છે એમને.
હમ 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 હમ
પણ સામે ત્યારે જે નામ ચર્ચાઈ રહ્યું છે કે Ramesh Dhadukને જો ટિકિટ આપવામાં આવે તો ક્યાંક આમ આદમી પાર્ટી અને કોંગ્રેસને મોટો ફટકો પડી શકે છે.
હમ હમ
પણ આ સૂત્રોનો દાવો છે, સમય આવશે ત્યારે ભાજપ કયું નામ જાહેર કરે છે તો ભારતીય જનતા પાર્ટી અને એમના ઉપર બેઠેલા લોકોને ખબર.
બિલકુલ ભાવિક, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો અત્યારે આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે અને સમાચાર એ છે કે Visavadar ની આ પેટા ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીએ મોટા ગેમ્બલિંગના મૂડની અંદર છે અને મોટા ગેમ્બલિંગમાં સૌથી મોટા સમાચાર એ કે ગોપાલ ઇટાલિયાના એક તરફી જુવાળની સામે હવે Visavadar થી ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવારોની નામની જે ચર્ચા ચાલી રહી હતી, harsrshad ribadiya અને સાથે જ Kirit Patelના નામની ચર્ચા હતી. આ તમામની ચર્ચાની વચ્ચે ત્રણ નવા નામોની ચર્ચા ચાલુ થઈ છે, જેમાં ગોપાલ ઇટાલિયાની સામે Ramesh Dhaduk, prashant korat અને સાથે જ નવા એક નામની ચર્ચા એ jayesh radadiyaના નાના ભાઈ lalit radadiyaની ચર્ચા ચાલી રહી છે. આ તમામ નામો એ ભારતીય જનતા પાર્ટીના એ પાયાના કાર્યકર્તાઓ છે. પૂર્વ સાંસદ Ramesh Dhaduk કે જેઓનું ત્યાં Visavadar ના રાજકારણમાં અત્યારે ચર્ચા એટલા માટે થઈ છે કે જેઓ ઉમેદવાર માટે જો નક્કી કરવામાં આવે છે તો કદાચ ગોપાલ ઇટાલિયા સહિત આમ આદમીના આમ આદમી પાર્ટીના નેતાઓ, કોંગ્રેસના નેતાઓ એ કદાચ એમની સામે એક શબ્દ પણ ન બોલી શકે તેવી શક્યતાઓ એટલા માટે કેમ કે એ વરિષ્ઠ નેતા છે ભારતીય જનતા પાર્ટીના અને સાથે જ તેમનું પ્રભુત્વ એ વિસ્તારની અંદર ખૂબ સારું છે, એટલા માટે કદાચ એ Ramesh Dhadukની સામે ઉતારી શકે છે ગોપાલ ઇટાલિયાની સામે. અને બીજી તરફ જો વાત કરવામાં આવે તો prashant korat કે જેમના નામની પણ ચર્ચા ચાલી રહી છે અને સાથે જ બીજી તરફ વધુ એક નામ jayesh radadiyaના નાના ભાઈ lalit radadiyaનું કે જેમના નામની ચર્ચા એ સોશિયલ મીડિયામાં પણ થવા લાગી છે કે કદાચ તેમને Visavadar ની અંદર પેટા ચૂંટણીમાં લડાવવા માટે ઉતારી શકે. હવે આ તમામ નામ એ ગોપાલ ઇટાલિયાની સામે લડવા માટે સક્ષમ છે, ત્યારે જોવાનું રહેશે કે ભારતીય જનતા પાર્ટી હવે તેમની પાર્ટીના ચાર જેટલા નામો એ ખૂબ ચર્ચાઈ રહ્યા છે, જેમાં સૌથી પહેલા kirit patel, ત્યારબાદ Ramesh Dhaduk, prashant korat, lalit radadiya અને કયા નામની ઉપર ભારતીય જનતા પાર્ટી મોહર મારે છે તેના ઉપર સૌ કોઈની નજર છે. તમે શું માની રહ્યા છો, કયા નામની ચર્ચા ચાલી રહી છે, કયા નામ પર મોહર લાગે અને જો તમે Visavadar થી છો તો Visavadar ના લોકોએ કયા નામ પર સૌથી પહેલા પસંદગી કરી રહ્યા છે, કયા વ્યક્તિને પોતાના ઉમેદવાર તરીકે જોઈ રહ્યા છે, એ નામ આપ જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને આ સિવાયના બીજા કોઈ નામ તમારા Visavadar ની અંદર ચર્ચામાં હોય તે પણ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.